નવયુગ વિદ્યાલય જંબુસરમાં 296મો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો અને નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે. તે અનુસંધાને આજરોજ 296મો મફત નેત્રયજ્ઞ યોજાયો અને શંકરા આઈ હોસ્પિટલના રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી આશીષભાઈ બારોટ તમામ સંકલન કરી કેમ્પને સફળ બનાવીને કેમ્પનો લાભ લેવા ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓ બસમાં બેસી શંકરા આઈ હોસ્પિટલ જવા રવાના થયા અને સાથે ડોક્ટર પિંકી અને શ્રી ગિરીશભાઈ ગોહિલ અને કિરીટભાઈ માલીનો પણ આજના કેમ્પને સફળ બનાવવા વિશેષ સહકાર રહ્યો તેમ નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું.
નમસ્કાર, આશીષ બારોટ, શંકરા આઈ હોસ્પિટલ તેમજ રોટરી ક્લબ ભરૂચ નર્મદા નગરી તરફથી જંબુસર નવયુગ વિદ્યાલયની અંદર છેલ્લા દસેક વર્ષ ઉપરાંતથી આજે 296મો કેમ્પ પૂર્ણ થયો, જેની અંદર 120 ઉપરાંત દર્દીઓ ઓપીડીમાં આવ્યા તેમજ 44 જેટલા દર્દીઓ ઓપરેશન માટે હોસ્પિટલ પર જવા તૈયાર થયેલ છે. આટલી મોટી સંખ્યામાં, સારી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે અને આપણે અપેક્ષા રાખીએ કે વધારેમાં વધારે લોકો લાભ લે અને સારી દ્રષ્ટિ મેળવે અને હંમેશા દ્રષ્ટિ સાચવતા રહે, આપણે એવી ઈચ્છા આશા રાખીએ. આ કાર્યની અંદર નવયુગ વિદ્યાલય કેમ્પસ, એમનો સ્ટાફનો જે સહયોગને મળી રહ્યો છે એ ખૂબ જ આભારજનક છે, બહુ વખાણવા લાયક છે અને હંમેશા મળતો આવ્યો છે, ભવિષ્યમાં પણ મળતો રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ. આ કેમ્પની અંદર મારી સાથે સહયોગી શ્રી ગિરીશભાઈ તેમજ ડૉક્ટર સ્ટાફમાં ડૉક્ટર પ્રભ તેમજ ડૉક્ટર પિંકી અને બીજા આસિસ્ટન્ટ સ્ટાફ સાથે કામ કરી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે.